અહીંયા Hanuman jayanti પણ ઉજવાય છે ધામધૂમથી. Hanuman જયંતિના દિવસે 10,000 માણસોનો રસોડો હોય છે.
આ બાપુ જે છે મારા ખાસ મિત્ર ઉજાસ મહારાજ જે છે savarkundla રહે છે, એમના પપ્પા છે અને એ પણ અહીંના પૂંજારી છે. તો એ પણ આ મંદિર વિશે બે શબ્દો કહે છે. આ છે મારા ખાસ મિત્ર રમેશભાઈ, જે બાઢડાના વતની છે અને પોતે પટેલ છે અને રામવાડી જે છે બાઢડા ગોદડિયા બાપુનો આશ્રમ, ત્યાં ખૂબ સરસ મજાની સેવા આપે છે આ રમેશભાઈ. રામ બાપુ.
રામ. આ મંદિરની સ્થાપના ગોપાલન સ્વામી ભગવાને કરેલી છે. દાદા બાપુ ખાચરની જાનમાં જ્યારે સ્વામિનારાયણ ભગવાન પોતે આવ્યા ત્યારે દાદાની પ્રતિષ્ઠા કરેલી છે અને આ મૂર્તિ સ્વયંભૂ છે.
દર શનિવારે આવું છું, પગે લાગુ દાદાને. સેવા સારી આપે છે, જમવાની સારી સુવિધા છે, બધું દાદાની દયાથી સારું છે.
અહીં તમે ઘણા બધા ભક્તોને ભોજન પ્રસાદ લેતા જોઈ શકો છો.
કોઈ સ્થાપિત કરેલી નથી. ગોપાલન સ્વામી ભગવાને ખાલી પ્રતિષ્ઠા કરેલી છે દાદાની અને 200 વર્ષનો ઇતિહાસ છે મંદિરનો.
તો મિત્રો, આપણે આજે જઈ રહ્યા છીએ savarkundla તાલુકામાં ગોરડકા ગામે આવેલા હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે તમે જે આ રોડ જોઈ રહ્યા છો એ savarkundla મહુવા હાઈવે છે અને અત્યારે આપણે ઊભા છીએ Gordka ગામે અને આ જે કાર જાય છે એ savarkundla તરફ જાય છે મિત્રો. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ savarkundla તાલુકામાં આવેલા ગોરડકા ગામે અને તમે વિડીયોમાં જોઈ શકો છો મારી પાછળ જે તમને મંદિર દેખાય છે એ કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર છે અને શ્રી ગોપાળાનંદ સ્વામી દ્વારા સ્થાપિત આ કષ્ટભંજન હનુમાનજી મહારાજનું જે મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા માટે જવાના છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ મંદિરે દર શનિવારે ભોજન પ્રસાદનું પણ ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. તો હવે આપણે પહેલાં હનુમાનજી મહારાજના મંદિરની અંદર દર્શન કરી ત્યારબાદ હું તમને ત્યાંના ભોજનાલયમાં લઈ જઈશ અને જે ભોજન પ્રસાદી બનાવવામાં આવી છે એ બધું હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો ચાલો મિત્રો, આપણે જઈએ હનુમાનજી મહારાજના દર્શન કરવા. તમે ઉપર વાંચી શકો છો, શ્રી ગોપાળાનંદ સ્વામી સ્થાપિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર, જે ગોરડકા ગામે આવેલું છે મિત્રો. તો હવે આપણે આ મંદિરની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ જે હનુમાનજી મહારાજનું મંદિર છે જે ગોરડકા ગામે આવેલું છે, તો ત્યાં દર શનિવારે ભોજન પ્રસાદ કરાવવામાં આવે છે. તો આ જે બેનર છે એમ બેનરની અંદર એ બધી માહિતી લખેલી છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો.
તો મિત્રો, હવે આપણે જઈએ હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ છે ગોરડકા હનુમાનજી મહારાજ મંદિર જે છે એમનું મંદિરનું પરિસર છે. તો અહીં અત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો ઘણા બધા વડીલો જે છે અહીં દર્શન કરવા માટે આવેલા છે. અને આ બાપુ જે છે અહીંના પૂંજારી છે મિત્રો, અને એમનું ગામ પણ ગોરડકા જ છે. તો આ મંદિર વિશે બાપુ થોડી માહિતી આપશે થોડી વારમાં. તો પહેલાં આપણે હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરી લઈએ, ત્યારબાદ બાપુ માહિતી આપશે અથવા બીજા કોઈ મિત્રો હોય તો એ પણ માહિતી આપશે. તો મિત્રો, આપણે ગોરડકા હનુમાનજી મહારાજના મંદિરની અંદર દર્શન કરવા માટે આવીએ તો તમને અહીં એક યજ્ઞકુંડના પણ દર્શન થાય છે મિત્રો. તો હવે આપણે એ યજ્ઞકુંડમાં પહેલાં દર્શન કરી લઈએ. અને દર શનિવારે તમને મિત્રો અહીં યજ્ઞકુંડ જે છે એ ચાલુ અવસ્થામાં જોવા મળે છે અને કોઈ પ્રસંગ હોય ત્યારે પણ આ યજ્ઞકુંડ કદાચ ચાલુ જ હોય છે. તો આપણે યજ્ઞકુંડના દર્શન કરી લીધા, તો હવે આપણે જઈએ હનુમાનજી મહારાજના મંદિરની અંદર દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે આજે ગોરડકા હનુમાનજી મહારાજના મંદિરે આવ્યા છીએ. તો આપણે મંદિરે દર્શન કરવા માટે જઈએ તો એ પહેલાં સામે જે એક શ્રી કષ્ટભંજન પ્રસાદ ભંડાર જે છે એ તમને હું બતાવી દઉં. તો આપણે પહેલાં એ જોઈ લઈએ ને ત્યારબાદ મંદિરે દર્શન કરવા માટે જઈશું. તો અત્યારે એ ભાઈ જે ત્યાં દુકાનમાં બેઠા છે તો દુકાન વિશે થોડી માહિતી આપશે. તો મિત્રો, આ તમે સામે જે જોઈ રહ્યા છો એ પૂજારી જ છે આ મંદિરના અને એમનું નામ છે ગોસ્વામી ગૌતમ બાપુ. તો બાપુ સીતારામ.
સીતારામ.
તો આ દુકાનની અંદર તમે શું શું રાખો છો આ મંદિર માટે?
આ દુકાન છે મંદિર માટેની જ છે અને અહીંયા દાદાના સાનિધ્યમાં જે કાંઈ મંદિરમાં જોઈએ એ બધી વસ્તુ મળી જાય છે. અહીંયા ધજા, તેલ, શ્રીફળ, ફોટા, પ્રસાદી એવું બધું પણ અહીં મળી જાય છે.
પૂજા પાઠની
આ પૂજા પાઠનું મંદિર માટેની લગતી જ બધું વસ્તુ મળશે અને બાળકોના રમકડા પણ મળશે, દોરા મળશે, કાંડા, એવું બધું મળી જાય છે અહીંયા.
અને બાળકોના રમકડા પણ. તો મિત્રો, આ બધું તમને અહીંથી જ મળી જશે. તો હવે આપણે જઈએ હનુમાનજી મહારાજના મંદિરની અંદર દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આ દુકાનનું નામ જે છે શ્રી કષ્ટભંજન પ્રસાદ ભંડાર. હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિરની અંદર, જે ગોરડકા ગામે આવેલું હનુમાનજીનું મંદિર છે અને ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવે છે મિત્રો. તો હવે આપણે ફાઇનલી જઈ રહ્યા છીએ હનુમાનજી મહારાજના મંદિરની અંદર દર્શન કરવા માટે.
આપણે દર્શન કરી રહ્યા છીએ અત્યારે હનુમાનજી મહારાજના, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને આ હનુમાનજી મહારાજનું જે મંદિર છે ગોરડકા ગામે આવેલું છે, જેને કષ્ટભંજન હનુમાનજી મંદિરના નામથી ઓળખવામાં આવે છે. તો આ મંદિર જે છે ખૂબ જૂનો ઇતિહાસ ધરાવે છે મિત્રો. તો હાલના જે પૂજારી જે છે એમની પાસેથી આપણે આ મંદિરની થોડી માહિતી લઈશું. તો તમે પહેલાં અત્યારે દર્શન કરી લ્યો આ હનુમાનજી મહારાજના, ત્યારબાદ એ માહિતી પણ આપણે લઈશું.
રામ રામ સીતા રામ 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 રામ
આ મંદિરની અંદર તમને ખૂબ સરસ મજાના ભગવાનના ફોટા પણ જોવા મળે છે. જે
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ
તો આવા ઘણા બધા ફોટા તમને અહીં આ મંદિરની અંદર જોવા મળે છે મિત્રો. અને અહીં એક માતાજીનું મંદિર પણ છે, તો હવે આપણે ત્યાં પણ દર્શન કરીશું. હવે આપણે અહીંના હાલના જે મહંત છે એમની પાસેથી આ મંદિરની માહિતી લઈશું. અને અત્યારે મિત્રો અહીં જે લોકો દર્શન કરવા આવ્યા છે એ પણ હું તમને બતાવું. તો મેં તમને આ મંદિરના દર્શન કરાવ્યા. તો અત્યારે જે આ પૂજારી જે ઊભા છે, આ ગૌતમ બાપુ જે છે ગોસ્વામી, એ આ મંદિર વિશે માહિતી આપશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે આ મંદિર જે છે ઘણું જૂનું છે અને આનો ઇતિહાસ જે છે એ પણ ઘણો જૂનો છે. સીતારામ બાપુ.
સીતારામ. આ મંદિરની સ્થાપના ગોપાલન સ્વામી ભગવાને કરેલી છે. દાદા બાપુ ખાચરની જાનમાં જ્યારે સ્વામિનારાયણ ભગવાન પોતે આવ્યા ત્યારે દાદાની પ્રતિષ્ઠા કરેલી છે અને આ મૂર્તિ સ્વયંભૂ છે, કોઈ સ્થાપિત કરેલી નથી. ગોપાલન સ્વામી ભગવાને ખાલી પ્રતિષ્ઠા કરેલી છે દાદાની. અને 200 વર્ષનો ઇતિહાસ છે મંદિરનો. 200 વર્ષ છે આ મંદિર બનાવ્યું એને દાદાની સ્થાપના કરી એને. એટલે
અને બીજું અહીંયા આજુબાજુમાં મંદિરો ખરા બીજા હનુમાનજી મહારાજના મંદિર સિવાય?
હનુમાનજી મંદિર એટલામાં બીજું મંદિર નથી કોઈ.
હા, અને આ
અત્યારે આજુબાજુના 100 ગામનું માણસ અહીંયા દર્શન કરવા આવે છે આજુબાજુ.
હા,
અને ગોપાલ સ્વામીએ ભગવાનની સ્થાપના કરેલી છે એટલે ઇતિહાસ એનો બોળો છે બહુ.
અને અહીં ચાલતી સેવા પ્રવૃત્તિ અહીં
અહીંયા સેવા પ્રવૃત્તિમાં અન્નક્ષેત્ર શરૂ છે, યજ્ઞશાળા છે, અને savarkundla મહુવા હાઈવેમાંથી રોડ પર મંદિર આવેલું છે. અહીંયા Hanuman jayanti પણ ઉજવાય છે ધામધૂમથી. Hanuman જયંતિના દિવસે 10,000 માણસોનો રસોડો હોય છે.
તો મિત્રો, આ બાપુએ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી આ મંદિર વિશે. તો મિત્રો, તમે savarkundla મહુવા હાઈવે ઉપર ગમે ત્યારે નીકળો તો આ કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિરે એકવાર જરૂરથી જરૂર દર્શન કરવા આવજો. આ બાપુ જે છે મારા ખાસ મિત્ર ઉજાસ મહારાજ જે છે savarkundla રહે છે, એમના પપ્પા છે અને એ પણ અહીંના પૂંજારી છે. તો એ પણ આ મંદિર વિશે બે શબ્દો કહે છે.
દર વર્ષે ચૈતર મહિનામાં રામકથા અમે બેહારી છે. 10,000 5,000 માણસનું રસોડું થાય છે દાદાને નિમિત્તે. દર વર્ષે ગામની અંદર રામકથા બેહારી.
આ ગામની અંદર જ અને આજુબાજુના ગામના લોકો.
આજુબાજુના હો ગામના માણસો આવે છે.
તો મિત્રો, બાપુએ પણ ખૂબ સરસ મજાની માહિતી આપી. આ સામે તમને જે દેખાય છે એ બધા આ મંદિરના પૂંજારી છે. તો બધાને સીતારામ. તો આપણે હવે જઈએ ભોજનાલય તરફ, એમના પણ હું તમને દર્શન કરાવું મિત્રો. અને જે એ દર શનિવારે અહીં ચાલે છે અને ત્યાં ઘણા બધા ભક્તો ભોજન લે છે, મહાપ્રસાદ લે છે. તો હવે આપણે જઈએ ભોજનાલય તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ બધા ભક્તો જે છે અને મહેમાનો જે છે અહીં દર્શન કરવા માટે આવ્યા છે. અને એ દર શનિવારે અને કોઈ પણ ધાર્મિક પ્રસંગે આ જે ભક્તો જે છે આ મંદિરે દર્શન કરવા માટે આવે છે. અને મિત્રો, આ છે મારા ખાસ મિત્ર રમેશભાઈ, જે બાઢડાના વતની છે અને પોતે પટેલ છે. અને રામવાડી જે છે બાઢડા, ગોદડિયા બાપુનો આશ્રમ, ત્યાં ખૂબ સરસ મજાની સેવા આપે છે આ રમેશભાઈ. તો મિત્રો, આ છે હનુમાનજી મહારાજનું મંદિર અને હવે આપણે ભાઈઓનું જે ભોજન ચાલુ છે એ તરફ જઈએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
ભાવ સે.
આ જે તમે બોર્ડ જોઈ રહ્યા છો એ હનુમાનજી મહારાજના મંદિરની પાછળ જ ચાલતું ભોજનાલય છે, જે ગોરડકા ગામે આવેલું છે. તો મિત્રો, અત્યારે જે ભોજન પ્રસાદ ચાલુ છે એ બધું હું તમને વિડીયોમાં બતાવું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી સેવા ફાઉન્ડેશન, ગોરડકા ગામ સંચાલિત અન્ન ક્ષેત્ર, મુકામ ગોરડકા, તાલુકો savarkundla, જિલ્લો Amreli. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે સામે ઊભેલા બધા મિત્રો જે છે એ અહીં દર શનિવારે ખૂબ સરસ મજાની સેવા આપે છે આ હનુમાનજી મહારાજના મંદિરની અંદર જે ભોજનાલય ચાલુ છે એમાં. તો આજની પ્રસાદી જે છે એ શું છે આપણે પહેલાં જોઈએ. મિત્રો, તમે જોઈ શકો છો અહીં દાદાનો જે થાળ છે દર શનિવારે બને છે. તો મિત્રો, અહીં તમને એ પ્રસાદ પણ જોવા મળે છે. એમની બાજુમાં ગુંદી, ગાંઠિયા શાક, રોટલી, સંભારો અને દાળ ભાત તમને અહીં જોવા મળે છે. અને આ બધા જે સ્વયંસેવકો છે એ ખૂબ સરસ મજાની દર શનિવારે અહીં સેવા આપે છે. અને આ મંદિરમાં કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય, કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે આ લોકો અહીં સેવામાં ઊભા હોય છે અને ગામના લોકો પણ અહીં ખૂબ સરસ મજાની સેવા આપે છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આ બધા ભક્તો અને અહીંયા આવતા મહેમાનો અત્યારે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે મિત્રો, આ ગોરડકા હનુમાનજી મહારાજના મંદિરની ભોજનશાળામાં.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
અત્યારે શ્રાવણ મહિનો ચાલતો હોવાથી અહીં અત્યારે તમને થોડા ઓછા માણસો જોવા મળે છે, નહીંતર અહીં 2,000 થી 3,000 માણસોનું ભવ્ય ભોજનાલય દર શનિવારે ચાલુ હોય છે મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો આ બધા જે મિત્રો બેઠા છે એ savarkundla ના છે અને મારા મિત્રો જ છે, જેમાં આ ખાસ મારા મિત્ર છે. એની બાજુમાં જે બેઠા છે રાજુભાઈ, એ પણ મારા મિત્ર છે. અત્યારે હનુમાનજી મહારાજના મંદિરની અંદર દર્શન કરવા માટે આવેલા છે અને બાપુ તો ત્યાં જ રહે છે એ સોસાયટીમાં, નિર્દોષાનંદ વાટિકામાં. તો બધા મિત્રો ત્યાંથી દર્શન કરવા માટે દર શનિવારે અહીં આવે છે અને અહીં કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય ત્યારે પણ આ લોકો ખૂબ સરસ મજાની સેવા આપે છે. તો અત્યારે એ લોકો ભોજન લેવા માટે બેઠા છે મિત્રો. તો મિત્રો, આ બાજુ અત્યારે તમે જોઈ શકો છો આ બધા ભાઈઓ જે છે એ પણ અહીં પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. જે પ્રસાદ લઈ રહ્યા છે આ ભોજનાલય વિશે થોડી માહિતી આપશે.
હું દર શનિવારે આવું છું અહીંયા દર્શન કરવા દાદાના. અહીંયા સારી એવી પ્રસાદ આપે છે.
તમારું ગામ કયું?
ખડસલી. દર શનિવારે આવું છું, પગે લાગુ દાદાને. સેવા સારી આપે છે, જમવાની સારી સુવિધા છે, બધું દાદાની દયાથી સારું છે.
તો તમે દર શનિવારે આવો એમ ને?
હા, દર શનિવારે.
તો મિત્રો, આવા ઘણા બધા જે લોકો છે અહીં દર શનિવારે ભોજન પ્રસાદ લેવા માટે આવે છે. તો અત્યારે ભાઈઓ જે છે અત્યારે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો, આ હતું ગોરડકા ગામે ચાલતું દર શનિવારે ચાલતું ભોજનાલય. તો આપણે ભોજનાલયના પણ દર્શન કરી લીધા, જેને અન્ન ક્ષેત્ર કહેવામાં આવે છે. તમને વિડીયોમાં જોઈ શકો છો. અને હવે હું અને મારા મિત્ર રમેશભાઈ પણ પ્રસાદ લઈ લઈએ.
આજે આપણે આવ્યા હતા શ્રી ગોપાળાનંદ સ્વામી સ્થાપિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી, જે ગોરડકામાં આવેલું છે. તો મિત્રો, મેં આ વિડીયો દ્વારા આ હનુમાનજી મહારાજના દર્શન કરાવ્યા અને ત્યાં ચાલતો જે ભોજનાલય હતું એ પણ આ વિડીયોમાં જોયું અને બાપુએ મંદિર વિશે ખૂબ સરસ મજાની માહિતી આપી હતી મિત્રો. અને આપણે આ મંદિરના પણ દર્શન કર્યા અને ત્યાં બાજુમાં બીજા મંદિરો હતા અને મંદિરની અંદર જે ઘણા બધા ફોટાઓ હતા એમના મેં તમને આ વિડીયોમાં દર્શન કરાવ્યા મિત્રો. તો આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કાંઈક અલગ જગ્યાએ, કાંઈક અલગ મંદિરે, કાંઈક અલગ વિષય ઉપર. તો ત્યાં સુધી બધાને જય હનુમાનજી મહારાજ સાથે જય હિન્દ, જય ભારત.